આહા, અલ્યા એ કનુભા, તમે તો લ્યા શેરડી લઈને આયા છો.
શેલરી સિદ્ધપુરના મેળામાંથી લાવી.
એટલે સિદ્ધપુરની શેરડી એમ ને?
ઓવે, સિદ્ધપુરની શેલરી. અમે તો બે દાડા રહ્યા મેળા ચેડી, હું તો બે દાડા રહ્યો.
હા. ઓહો,
કેમ કે શેલરી ફાયદે મળે કે.
ઈ વાત સાચી. હાલ તો હાવ મફત આલી છે ને.
ઓય જાય ને બા થાય છે, મફત હાલે તને.
ચમ કનુભા એમ?
મફત કોઈ હાલે?
એવું છે?
થોડા ઘણા ભાવ ઓછા કરીને આલી છે, પણ મેળાની વધારે મૂકી હોય, પણ મેળા ચીડલે દાડે લાવી એટલે થોડી સસ્તી પડી.
હા, એવું છે એમ નહીં?
ઓવે, ફાયદે પડી.
કેમ એક જ લાયા?
એક જ ઘણી અડી મોલ્યા દાડે ઘણી પોકાડી હતી મેં ઘેર.
એવું છે? તમારો વળી 3.5 જણાની હોદવેની વધારે શું કરવી ની?
હા, અમારે તો એટલી ઘણી.
હા, એટલે આ લાવો કન સાખો વારકી.
એ હેડ હેડ ભાઈ, તો ભારે મારી હું ઉપાડીને આવું છું. ખાવી શેલરી
ઓહો કનુભા, એટલે ઉભા રહો, એટલે આ 60-70 રૂપિયાની શેરડી અને એમાં તમે આખો મોણો ભૂલી ગયા લ્યા.
જા, ખાવી જ પડી ઘણી. હા, પણ પૈસે જ લાવી નથી, મફત આવી નથી આલવી. જા.
એટલે નહીં હાલો એમ ને?
હોવે, તને તો જોર આવે છે લાવતે.
એટલે કનુભા ના હાલવી હોય તો કોઈ નહીં.
તું તો જોવે છે મેળે, પણ કોઈ નહીં લાવ્યું હોય.
હારું હડો તાન, તમે એ ઘેર જો. આ શેરડી તો હું કાઢા વગર નીરું તાન.
કદી નહીં આલવી. એક ડોકો ના આલું નું હરાશ નહીં તું.
એ હારું હારું, જો તમે તાર.
જો મફતની ગોતે શેલરી ખાવી.
એટલે ગુલાબદેવ, એ ગુલાબજી, એટલે ખૂંખારજી, એ ખૂંખારજી, એટલે બહાર આવો કની, બહાર ક્યાં મરી ગયા બે બે?
શું છે લ્યા સુરભા?
શું છે?
એટલે આમ કાય,
એ શુભા, ઝઘડો શો ક્યું લ્યા?
એટલે આ ગુલાબ ને ચમ ઝઘડા કરવાથી બધે?
પણ તો આટલા બોકા પાડતા પાડતા આવો તો.
હા,
એટલે આ બોગા તો એમનું નહીં પાડ્યા. ઓયાઓ, શેલરી ખાવી છે
સુરભા ખાવી જ છે પણ ચોય છે,
ઓવે લ્યા,
છે અને આપણા ઘરમાં શેલરી આવી છે આજ.
કયો છે?
પણ કોઈ કાચો કે જોયું જ નહીં.
એટલે આ જ્યુ છે, એક માણસ જો છે અને આખી ભારી શેલરીની ઉપાડી આવ્યો છે.
કયો છે ઈ વળી?
ચિયો છે?
ઈયો કહી દો
હા,
હા,
કનુભા.
ઓ કનુભા
કાનુભા જ્યાં તા તો મન ચમ ના કીધું ઈની?
ઉવે કેમ? એટલે તમારે શું કોઈ થઈ રહ્યા તમને કી
કોઈ થાતા જ નહીં, પણ એક મન કે કોઈ કહેતા રે આમ ચોક જવાનું કહેતા.
એવું? એટલે હું માગી હતી પણ મારો શું મન તો આ
ના જ પાડ્યું છે.
થોડો મોંથી ના પાડી.
એ તો કાનુભા તો હાવ પેલો.
અરે પણ તમને તો ના આલે,
ચમ અમન ના આલી?
ના જ આલી જ તમને તો.
એટલે તમને આલી ને અમન ના આલી એવું?
અમન તો આલી જ નહીં થાય
હા,
આરા બોલ્યા વળ કે અમન તો આલી.
તો તમને વડે આલી રહી હોત તો.
લા કુંકારજી, જોઈ જોઈને બોલો, અમે કનુભા છે કંજૂસ.
અલ્યા એ તો તમને ના આલી, અમન તો આલી.
હો તમે વળી એને શું દુઃખમાં કોમ આયેલા છો એટલે તમને આલશી?
હા, તમે કયો આગેવાન બીજા છો, તમારું મન રાખી વળી.
તો હાલી જ દીધા રમન તો. એ તો અમે જીગર જાન ભાઈ બંધ છે એટલે.
એવું તો ના હોય તો તમે લઈ આવો અને અમીન ગુલાબજી બે જણા હોય વાઈટ જોઈને બે પછી આપણે ખો.
તો
હવ
જો એક ફોટો માગો ને તો બે આલે.
હા, ઓહો, તો બે માગજો એટલે ચાર આલશી, એટલે આપણે ચાર ત્રણે જણા થઈને ખાઈ જા.
તો તારે
હા
ના ના ત્રણ જ લાવ્યો, દોઢ માગ્યું.
એવું દોઢ માગશો ત્રણ આલશી.
હા
હા, જો લેતા આવો ફટોફટ.
હા, જો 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 લઈ આવો.
હા રોડો તાર હું લેતા આવું,
સારું
હો
કયું બેહો.
સારું. એ ગુલાબજી આયરા જ્યાં થી હમણાં થોડો મોંથી આબરૂ ભટાઈને પાછા નહીં આવી લ્યા.
હા, ઈ તો આમાં પેલો છે કનુભા કાંજુ સાપરું કાઢવાનો જ જવાનું.
યા હું માજી ની ખાલી એક કોઠો આમ પાજ્યો ને ઉભે ઉભે કીધું પાજીને લાવ ખૂબ લે સુબાનું આમ મને તો ઠેલ્યો
ઈ તો ખબર છે મન તો, ઈ તો કંજૂસ છે જ અમે.
અને ખૂંખાર તેથી મોટો હું નહીં તો મને ના આલી એને લે ચણ ચો થાલી.
હોવે રવડા ગયા છે, હેડો સો ગયા બેહો આપડે તો.
આપણે ઓ બેહો કદાચ થઈને વળી આ તો આલી નહીં તો આપણે કોમ આવી જાય.
હા ઓવે
આપણે એટલી કડા ના આલી નહીં તો ચેવરી છેલરી લાવી એનો વિચાર કરો.
હવે કરો ઈ છે.
હા
મેઠી મેઠી મધ જેવી છે હો શેરડી, મજા પડી ખાવાની.
કનુભા
ઓહો, આ રાખું કાઢ.
શિવપુર ગયા તો અમન કેમ ના કીધું?
અલ્યા હું તમને તો ભૂલી ગયો તો કેવું જ.
શું ભૂલી જતા ભલા આદમી?
અલ્યા ખુંખારથી કોઈ મજા આવી?
અમન કીધું હોત તો અમે ના આવત.
અલ્યા પણ મન તો આ વિહાર જ ગયું છે, નક લઈ જો હું હારે તમને.
હારું જા તો શું જા હડો.
અને પણ હું તો બે દાડે રહ્યો પાછો, છેલ્લે દાડે આવ્યો જ છું હું તો.
ઓવે શેલરી હારી છે.
છેલ્લી જબર છે, છેલ્લી હોના જેવી લાવી છે, આમ કેટલી મેઠી છે.
તો હવે ખાવું કે ચમ?
ના ખુંખાર ઈ શરમ નહીં હેડે હો ખાવાની.
પણ એક ડોકો તો આલો.
ના આ તો મેં કીધું તમે જોવા લીધી છે, પણ ના ખાવા જ નહીં હાલો ખુંખાર.
અલા કનુભાઈ એક હાથો તો આલો.
ના એક ડોકો નહીં મળે, જો મેં પૈસાથી લાવી છે.
તો આમી કોમ નહીં આવતો તમારે?
શું કોમ આયા? એ તો કોમ આવો તાણ, આ છેલરી ના જલાય ને તાણ તમારે આબુ તું.
એટલે આલો એક ડોકો.
એક ડોકો નહીં મળે ખુંખાર.
નહીં આલો?
ના મફત નહીં લાવી મેં કોઈ. છેલરી ખાવી? હા લ્યો તાણ આખો લ્યો.
હા તમે ખો, તમે સૂત્ર બોત્ર બધું. અમાર નહીં ખાવી, અમાર ખાલી છે
છેલરી આયો છેલરી ખાવા સિદ્ધપુરના મેળા તો આબુ તું છે,
નહીં ખાવી છે. ખબર બધી
પણ એક ડોકો નહીં આલો. જા ખા કે લાવી છે બધી ખા.
ખબર તાર બધી.
જો કે આયા છેલરી ખાવા આયા, એક ડોકો ના આલું.
ગુલાબજી જો ખૂંખારજી સેલરી લઈને આવે ની તો આપણે આર્યો પ્લાન નહીં અપનાવો, અને જો ના લઈને આવી તો પછી આપણે આર્યો પ્લાન અપનાવો.
હા હા,
અને આર્યો પ્લાન પાછો ગુલાબજી કોમ કરી જાય હો.
કામ તો કરી જ જાય. ઓહો, શેરડી આવી શેરડી.
અલે એ ખૂંખારજી ભલા માણસ, એટલે આ ગુલાબજી
હા
હા
એટલે આ આખો પારી તો લાવવાની હતી.
હા,
પારી જ લાવી પણ હું ઘરે મેલી જ આવ્યો.
એટલે આપણે છે ને ખાતે વચ્ચે આખું ખાધી, એટલે તમે છે ને તમારા છોકરા હારું લઈ જાજો હો.
ઓવે
તમે લે ઘણી લાયા રાખો.
ઘણી લાયા છો.
હવે મેડમ જ મારો નહીં આલી.
નહીં આલી ને? એટલે વળી મોટા બનીને વળી લેવા ગયા તા વળી કે માર તો ઘણી આબરૂ છે.
હા
હવે પણ એનું કજી કોમ કશું કરું જ નહીં.
હે કીબાજી તમારી ભાઈબંધી?
એ તો ભાઈબંધી આજથી તોડી જાય છે.
એ તમારા ભાઈબંધી તે સૂટ ખાડું આવ્યું છે.
ઉવે નરાજ
એટલે આ શું ના શરમો બેઠો બેઠો ખાતો તો હું વાટો લીધો લઈ લીધો.
હા પાછો થાડો મોંથી કશી ના પાડી દીધી કોણ
હોય કે ના મળે ખાડો મોંથી કાશી.
આઈડિયા કરીને તમને કાપીને નાખી દીધા બહાર, ઉછળી મિલ્યા ઓમ ચોક શેઠતા.
આવો આવો.
એટલે હવે છે ને અમને ખબર હતી કે તમારી સેલરી હીરા નહીં આલે, પણ હવે તમારી સેલરી ખાવી છે, ખાવી જ છે ને, તો એ તો અમીન ગુલાબજી બેને મગજ દોડાયું છે, એટલે બેઠો બેઠો કમ્પ્લીટ અને એરું આપણે પ્લાન કમ્પ્લીટ સક્સેસફુલ થઈ જાય.
હા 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 ઓવે ઓવે
હા
ચિયો મગર
તમે ઓમાઓ ખાલી, તમને તો શું કરવા, તમને તો ખબર છે, કોઈને કહેવા દ્યો.
ઓવે કો
શું કહો છો?
અને તાણી અમને તો ખબર હતી કે ઓન છેલરી નહીં મળે, એટલે અમે ગુલાબજી બે જણા તમે જવા હેડ્યા ની એવા જ આવો આઈડિયા દોડાવવા બેસી ગયા હતા અને ઉડતો ઉડતો આવી ગયો મગજમાં અમારા.
હા આ આઈડિયા કમ્પ્લીટ કોમ કરજો પાછો.
અને તાણી લડો અને એક્ટિંગ ખાલી ખતરનાક હો,
હા
ખતરનાક.
રિયલ જેવી એક્ટિંગ હોવી જોઈએ પાછી.
રિયલ જ.
એ તો અમારી એક્ટિંગ તો જોવી નહીં પડે તારે.
હા તો હેડો તાણ, સેલરી ખાએંગે ઓર મજા કરેંગે.
હા
અલ્યા કનુભા,
અલા હા કેમ આટલો?
લાકડીઓ કાઢો, લાકડીઓ કાઢો.
અલ્યા અલ્યા ઝઘડો છો છે, જણા દે લાકડી કાઢો ફટાફટ.
અલા શું છે લ્યા? અલા ના હોય.
અરે ધોકા કાઢો.
અલા હા,
અલ્યા કોઈ સુખદ તમે રાખતા નહીં કનુભા.
એટલે કનુભા તમે કોઈ રાખતો જ નહીં.
અલ્યા આયુ આયુ
અલા ધોકો તો સીધ નહીં,
કાઢો કાઢો કાઢો,
આયે થાય છે લ્યા.
ધોકો નહીં.
કાપો કાપો કાપો.
આ તો
કાપો કાપો કાપો.
અલા પણ છેતરી
અલ્યા કનુભા ધોકા ના દડી પછી શેલરી જોવે તાણી.
હેડો હેડો એમ તો હા બરોબર, હું આ કટકો લઈ રહ્યો મને
આની ઉભા રહો. પણ એ એમાં કેવું છે એ
કેમ કાંઈ શિરપા ઝઘડો છો છે?
અલ્યા અલ્યા
એટલે કનુભાઈ એમાં કેવું શું છે ખબર છે? હવે જણાજી નો ફોન આવ્યો તો, એટલે જણાજી બાપડા એટલું કીધું કે મારે ઝઘડો થઈ ગયો છે અને મને મહી નાખી એમથી તમે હટાવો, પણ લોકેશન નું નામ નહીં લીધું.
હા ઓય હા હા એમ
ઓય
હું એટલે ગળા પેલા મારવા વાળાને ફોન કપાઈ ન ખવડાવ્યો છે.
ઓય
તો પણ આપણે લોકેશન નામ ના લીધું હોય તો આપણે બધાને ભેળું ના જવરાય, અલગ અલગ હેડો.
તો ઉભા રહો ખૂંખારજી, તમે ઓમ ક્ષેત્રમાં જો ઉડો. ગુલાબજી તમે આરા ક્ષેત્રમાં જો આમ કા, અને હું પેલા બોરે દઉં.
હા હા
કનુભા તમે રોડે તો રોડે,
હું તમારે હારે આવું ના ચાલે?
એટલે પણ ભેગા ભેગા કીધું આ રોડે તો તમે આમ કા આમ કા આમ કા.
હાર તો જો તો. હા
પ્લાન તો સક્સેસ થઈ ગયો. કનુભાઈ શેલરી ખાવા ના આલી પણ હારે પ્લાન સક્સેસ થઈ ગયો. હવે પેલા શીખે શું હશે? હા એની પેલા કીધું છે ને એ જગ્યાએ જ બેઠા હશે રે. જવા દે.
અલ્યા તારી શેરડી ખાવા તો મળી ગઈ વગર પૈસા મફત, પણ એ હવે શુરભાઈ ની કેટલે મળશે? અલ્યા હજુ હવે પેલા શેઢા વાળા એડા રહ્યા અહીંયા તો આ બંધ કહેતા હતા, ઈ બાદ દવા જો.
આ તારી આ શુરભાની શીખર ઓમ ઉડીને ગયા છે, મન રોડ હોમાં મેલે કેટલે ગયા?
અલ્યા એ કનુભા, એ કનુભા, અલ્યા તમે કેમ ઉડી રહ્યા છો?
અલા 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 જાણજી, અલા હા હા જાણજી, ઝઘડો થઈ ગયો છે.
કોને ઝઘડો થઈ ગયો?
અલા તમારે?
અલ્યા કનુભા, મારે કયો ઝઘડો નહીં થયો?
અલ્યા હા, મન તો આ શુરભાની કીધું છે કે ઝઘડો શો છે કે ઉડો કે હટાટ.
અલ્યા કનુભા, તમે કેટલા ગોડા છો? મારે ઝઘડો શો હોય તો હું આ હાથો હમો ફરતો હોય?
અલા પણ મન તો મનાતું જ નહીં, ઝઘડો શો છે જેમ શુરભાની કોઈ જૂઠું નાખી મન હોય.
આ શુભાઈ ને તમને કીધું. અલ્યા કનુભા, એને તો તમારા અંગાશ મસ્તી કરી છે.
અલા પણ આવી તો મસ્તી ના કરી, ઝઘડાની કોઈ મસ્તી કરે હોય?
એવું છે તો કનુભા શીખરે, મને તો મારે તો ઝઘડો ચોય છો નહીં.
અલ્યા શું આ તો કાળ ઝાડા આયા તા એને અને પછી ઉડ્યા અમે તો ધોકા ના ચાલ્યા.
હા હા,
અચ્છા મુએ પણ શેલરીનો ઓઠો લઈને ઉડ્યો ને એ બધા શેલરીના ઓઠા લઈને ગયા છે.
એટલે એ બધા ચિલરી નોટા લઈને ગયા છે, એવું છે એમ?
હોય પણ મારો આ તને ઝઘડો નહીં થયો તને આ કેમ હોય ને આમ કર્યું?
શીખ કનુભા, કોઈ ખબર પડતી નહીં, ગોળ ગોળ કૂટા એવું લાગે છે.
એટલે હા જાણજી, મારે મને ધોકા ના થાય તે શેલરીનો ઓઠા લઈને ઉડ્યા છે, કોઈ પ્લાન તો નહીં બનાવ્યો હોય ને?
હા શીખરે કનુભા, ખબર નહીં આપણે તો.
ધોકા ના ચડે એટલે શેલરીના લઈને ઉડ્યા છે. મન તો લાગે અરે કો આ ઝઘડો છે, ઝઘડો કરીને એમ કહીને ઉડરાયા છે કે હારી શેલરી ખાવા ઓલી તો ઉડરાયેલા છે.
હા, એટલે હીરા શિલરી નોઠા લઈને ત્રણે ત્રણ જણા જ્યાં છે.
હું ધોકા ના ચડ્યા એટલે શેરડીનો હોટલ લઈ ગયા છે. મન કે તમે રોડ હોમાં છો
તો કનુભા નક્કી ને આ છેલરી ખાવી છે ને તેમાં હીરા ત્રણે ત્રણ જણા ઓઠા લઈને ઉડેલા છે.
અને ખૂંખારથી આયા હતા મારે હજી કે શેરડીનો હોઠો કે આલો ખાવા કીધું, હું તો નહીં આલો, જો સિદ્ધપુરમાં ઘણી પડી છે.
હા હા કનુભા સાંભળ્યું?
હા
કીધું એ ખૂંખારથી તો હાથું સિદ્ધપુર નતા ગયા.
એ નતા જ્યાં તેમાં જ અરે પ્લેન જ બનાવેલો છે હોય.
ઓવે આઈને પ્લાન બનાવ્યો કેતા છી કનુભા ફાઈન થી છેલરી લઈ રખે ખાવા.
હા આમ તમે તો હાજર આમ સોચો ઝઘડો નથી છો.
કનુભા સાંભળ્યું?
હા
જો હીરા ચીમકા જ્યાં છે, ક્ષેત્રમાં જ્યાં છે ને, તો લે આપણે ફટાફટ ઈમકા.
હું ક્ષેત્રમાં ગયા છે, મારે તો આવું જ પડશે. કેમ કે એને ગોચીને બે તો આ ભોઠા છોડવાથી આ શેલીનો હોઠા
આમ તો કનુભા હું હંગાશ ના હોત, પણ મારું ઝઘડાનું નામ લીધું છે ને એટલે મારે હંગાશ આબુ છે.
આમ તમારે આવવું જ પડશે ને, એને મારવાથી મારે હેડો.
લે હડો ફટાફટ.
કેવા મારે પ્લેન બનાવ્યા.
એટલે અમારા છે ચમ હજી ના આયા? આનો હું તો હેઠો.
હા હા, શું મેઠી છે
મેઠી તો છે જ નહીં તારે.
તો મોજ પડી ગઈ ના.
શુભાઈ ગયા
શુરભા, હું તમને પૂછું, શુરભા ચોઈ
તો મને તો ખબર નહીં.
તો ચમ હજુ આયા ના?
શીખર કેમ ના આયા?
ખોય તો આવશી.
કે શેરડી લઈને ઘરે નતા રહ્યા?
ઈ ખબર એ ખોટો એને છોકરા હારું લઈ ગયા હોય તો.
ચોથ આવી.
આય આવ.
અલ્યા એ હું તો કીધું લીલા આવ્યો.
એટલે શું ધમકાવો છો?
અલ્યા કેટલા સમકો બે બે.
શેરડી કેટલી મીઠી હે ના.
અલ્યા તાણી આપણે ગુલાબી પ્લાન કર્યો તો હીરો સક્સેસ થઈ ગયો કે નહીં?
આપણો પ્લાન સક્સેસ થાય તો અમે.
થઈ ગયો થઈ ગયો.
અને આ કનુબાનું કઈ ના આવ્યો તો રોડે શરૂઆતમાં જ ક્યાં આ શેલરી તો અમે કાઢા પણ નીરું
હા,
હા આ કાઢે
અને આ કાઢી દો
કનુભાઈ તાણ એક ખોઠો હાલ લીધો હતો.
એ ખોટો આલી લીધો તો આખી ભારી જોતી ને.
ના તો
એ પણ મુએ વળી કેટલો ફાસ્ટ પારીના હકે કરે સક્કુ એવા ટાઈમે અહીંયા બારીએ પડ્યું અન વળી આ શેલરી વળી કે મેલી અહીંયા બહાર રહોડામ
ઉવે
એમાં હું એક લીધો, સુરભા કે બે લઈ રહ્યો બે
તાણી તો પડ્યો શું કરવા રાખા આપણે ફટફટ લેવાનું ખાવાનું હોય.
ઈ તો ઉડતા હશી રોડે હાલ છો ઉડતા
એ પણ મુએ કેવો એમ કીધું કે અમે ત્રણ ક્ષેત્રમાં જાઓ અને તમે રોડે ઉડો, રોડે
રોડે મસ્ત વેલા હોય છે.
યાર ગયા.
રોડે રોડ નદીમાં પહોંચી તો સારું છો ઉડતા ઉડતા જાતા. અને આ ઈયન તો ફોન નહીં કની ફોન કરશી અને એટલે ઘણા આવડે બધું પટાઈ નાખ્યો.
ઓવે હા
હું તો અડધી તો પેલા ખૂણા બેઠા બેઠા કાઢી
એવું
હું વળી પેલા ખાઈને આવ્યો તો.
ના હોય. આમ ગુલાબજી તમે ખાઈ ગયા છો લ્યા.
મેં તો અહીંયાથી ઉડ્યો ને એવું જ ચાલુ કર્યું.
ના હોય ઉડ્યા એટલે ડાયરેક્ટ વાઠે પડ્યા એટલે બે જ દે.
હવ જે જે
અલ્યા એ પણ મેં તમને ખવડાવી કહેવાય કેમ ખબર છે? આ તો હું વાત લાવ્યો કહેવાય ને ખૂંખારજી આમ તો ના કોઈ તો
ઓવે ઓવે
સાચી વાત.
તમારા પૈસા 10 10 20 20 રૂપિયા મને આલો ને તો આલીકો પાછા આમ તો.
હું પડ્યા હોય.
ઓ એટલે આ તો હું છું ખાલી. હે હવે છે ને હઠ ખો ને કે પછી સાવા તાર રળા હોય કયો પાડશે ને તો કે હોય એડે માઈન ચમ શેલરી ખો તો હઠ ખો ચૂપચાપ.
ઉવે હટલ ખાઈ
સમજી મારા મેં શેલરી ના આલી આજે મારા હું એને આરો પ્લાન ઘડ્યો છે.
હા હા. એ વાબલ્યું કનુભા, મારા વર્ષે આ ત્રણ જણા કેટલા પાકા છે તમને મેલ્યા રોડે અને હારે મારા વર્ષે આ ત્રણ જણા ક્ષેત્રમ.
હા હો મારા હું તો આમ બેઠો બેઠો ખુરશી બેઠો બેઠો ખાતો શેલરી અને મારા આયા
એ કનુભા બરો.
આ ઈડમ કોક બોલતું નહીં.
અલ્યા કનુભા, ઈ ત્રણે ત્રણ જણા લાગી છે ઓય જ રે હો.
અરે નક્કી ની શેલરી બેઠા બેઠા ખાતા હશે.
ઓય લેડો ચૂપચાપ હેડો આપણે.
આમ જો ને આ વાટા કરીને મારું
બધું નાખે.
ખૂંખારજી હા કેટલી ખાવી એટલી ખાઈ લેજો, પછી ખાવાની મળે પાછી.
ઓવે કેટલી મીઠી છે આ તો.
હા પકડ્યા પકડ્યા
એ
કેવા કોઈ શેલરી
કનુભા.
અલ્યા તારી
મારે તો કેવો પ્લાન બનાવ્યો છે કે ઝઘડો છો
અલ્યા ઉભાર બરો. અલ્યા ચણાદી તમે કોઈને માર્યા જ નહીં બાપડે?
હા
નહીં બાજુ નહીં બાજુ ખૂંખારજી નહીં બાજુ.
નાઈ બાજુ નાઈ બાજુ.
વાની સોડો છે એક તો વાની.
આપણે ક્યાંથી વાગે?
અલ્યા કનુભા,
આ તો આ માગવા આવ્યું તું માનીએ પણ મેં નથી આલી. કેવો માણસ પ્લાન બનાવ્યો તણી તણી છેલરી ખાવાનો.
ઓય
અલ્યા પ્લાન ચો બનાવ્યો છે? જરા તમે માર્યા જ નહીં કે
લે ચો મને ચો માર્યો છે?
ઓવે
મારા વર્ષે જૂઠું બોલો છો?
તમારો ઝઘડો નતો શું?
ઓ.
ચો ઝઘડો, ચો ઝઘડો છો છે?
ચોય ઝઘડો છે મારે?
અલ્યા તમે શુરભામાં ફોન તો કર્યો તો.
એટલે આ ગુલાબી શું મને બનાવવાની વાતો કરો છો? આ કનુભા અભળી છે, અભળ્યું કનુભા?
હા.
તમે અભળો છો ને એટલે મારા ઓળશે એમ કીધી કે તમારો ઝઘડો શો છે.
અલ્યા ચોય જો આ મને તો હોય નહીં કીધું જાણતી કે જો ઝઘડો જ નહીં છો.
ઓએ
અને જ્યાંથી તમે ચો તચાવડી નહીં
હું તો ઉડ્યા મરી ગયો, જેટલો ઉડ્યો આ રોડે ભેળા છે જાણતી.
એમ
અને શુરભા, તો બીજા કોઈનો ફોન નહીં આવ્યો? જુઓ કા.
અલ્યા રોંગ નંબર આવ્યો છે.
એટલે અભળો
ઓએ
અલ્યા તમે જૂઠું બોલો છો, હરીફજી રોજ નંબર આવ્યો છે.
કનુભા, બીજું કોઈ નહીં હોય ને ખાલી આ શેલરી ખાવી છે ને એટલે મારા ઓળશે મારું નામ પાડી છે આ તો.
પણ શેલરી ખાવે તો સિદ્ધપુરમાં ઘણી પડી હતી, લાંબી હતી.
તો તાણી
કેવા મારા મને આવો દગો કરીને લઈ ગયા મારા કે ઝઘડો છે ઝઘડો. અલ્યા હું તો કાળ ઝાડ ઉડ્યો.
ઉભા રહો, હા ઉભા રહો.
તો તાણી
હવે છે ને શેલરી જ ખાવી હતી. શરૂઆતમાં જ આપણે સ્ટાર્ટમાં તમે એમાં ના પાડ્યો તો મેં તમને શું કીધું હતું કે આ શેલરી તો હું કાધા પણ નીરું.
અને ગાધી.
ગાધી.
અરે હજી તો તમે
અલ્યા પણ છોડો કનુભા, છોડો. હા હા
એ હો હો કનુભા હો હો.
અરે આ પ્લેન પાછો કની ઘડાયો છે કો?
બરાબર છે.
આ શિરપા ભૂંડે ઉભા રહીને બે આલવી છે.
ઓય આલો એને.
આ આ બાપા રે.
હા
કદી લઈને ઉડી ના શેલરી.
બસ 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 કનુભા બસ.
જો આવો પ્લેન તો મેં મારું પહેલી વાર જોયો હોય નો હો.
હવે વાપર્યું કનુભા, મારા ઓળશે નોમે પાડ્યું પણ કેવું મારો મારા ઓળશે કે ઝઘડો છો.
હા
અલ્યા કનુભા, હું તો કદી ચોય ઝઘડો થાય નહીં તો હમે છોડાવરાવું છું.
હા,
મારા ઓળશે મારું નામ લીધું કે હોય ને ઝઘડો કર્યો છે.
અને એવા કાળ ઝાડ પાછા તઈને આયા એટલે મન હાસુ મને ગયું કે નક્કી ઝઘડો શું છે. અને હું પાછો જ્યાંથી બોલ્યો તો હું મલકમાં આવું એમ.
અને શુરભા, આ છે કે રોડ ઉપર ચોયથી રખડતું તું.
લાય લે શેલરી નહીં ખાવા દેવી.
એટલે એ રખડતું રખડતું વાળી સોનું મોનું ચૂપ થઈને બે રે.
લાય લે ગુલાબી,
હે કનુભા,
એ એ કનુભા,
લાવ શેલરી લાવ.
આટલી તો હવે ખાવા જો.
ના એટલે નહીં ખાવા દેવી.
એ કનુભા,
લાય લે શિરપા, આ તારો બધો પ્લાન જ છે, હજી હટાડ્યો છે.
નહીં નહીં
એ કનુભા,
નહીં નહીં.
ના ના, એ તો પટી ગઈ.
વાપરો મારી વાત.
બરોબર
હવે આ કાધેલી છેલ્લી કનુભા શું લ્યા લઈ રહ્યો છો?
ના નથી હાલવી.
કનુભા એટલે હાલ હવે સાલ છે.
કેવું ઝઘડા ના લ્યા શું જ્યાંથી હું તો ઉડ્યા મરી ગયો લ્યા.
એટલે ઉડ્યાન તો કનુભા હવે મને તો શીખે રે કો તાણ આવું થાય.
તો તને પેલા એક ઓટો હાલ લીધો હતો પ્રેમથી,
હું મફત આ જાઉં તું સિદ્ધપુરમાં ઘણી પડી હતી.
એટલે પણ ઓયના ફાનથી એક ઓઠો તમારે લઈ આવો તો આટલા દાડા સિદ્ધપુરનો મેળો ચાલુ હતો ત્યાં ના લઈને આવો.
હા
પણ હું જવરાણું ના એટલે અમારે.
હારું હડો લે, હવે અમે ઘેર દો અને તમારા હારી અમારી આઠી છે આજે તો
કેમ નહીં જવાનું હોય?
હાવ.
આલ્યો ને કે તમે
એ કનુભા
ખાઈ દાદા
રળા મોદા થાઓ.
હવે અબલ્યું ઓયની હેઠી તમારા છોકરા ખાય નહીં તો એ મોદે થઈ આ લેડી હોય પાછી ઓય જીવ રહે.
હા, લ્યો આમ તો જીવ રહે ઈનો. લ્યો ખો લ્યો મરો
અમારી આલો રે, અમારી હારી મારી છે.
મારા ઓળછા
એ ના ના ખુંખારી હારી નહીં, હારી છે ગુલાબી મારી.
સેલરી ઓલી તો મારા ઓળછા કનુભાઈ મારી એમ કરી દે અલ્યા.
હોય. અને તારા તો અને આર્યા
એટલે એ મારી છે.
લ્યો હા
વે. હા આર્યા માં ઘેર આયા હતા કે શેલરી આલો, કીધું હું આલુ તન તો કહીએ
ઓય યા કનુભા,
નથી આલી ને એટલે જ આ ગાધી તાર.
ઓવે.
પૂછે તમને હું
એ કનુભા આ બધું છે ને ઓને ષડયંત્ર કર્યું છે પાછું.
એ આર્યન આમ આર્યન મગજ શક્તિ
આ આલો રે હવે.
એ
વાળો છે. આર્યન શિરભા ભૂંડ
ત્યાં ખૂંખાર
એ
એને આ આડિયા તેમ જ દોડાઈ છે.
શરૂઆતમાં ખાલી એક ઓઠો માર્યો તો હીરો એક ઓઠો આલી દીધો તો આખી પારી તમારી જોત
એ વાત હાચી મારી હો.
તાણી પછી
તો.
તાણી.
આ તો બધી ખાઈ ગયા મારા.
હવે કનુભા સોન બધું નાખો કુવામ નહીં લ્યો હાડો આપણે હવે ઘરે.
આ મન તો કી તમે તારે રોડો હમા તો મન તો મારું મેં કીધું નક્કી ઝઘડો થઈ ગયો. એટલે આવો પ્લેન એને બનાવ્યો કે આપણે ત્રણ નોખા નોખા તમે જો એટલે કે ઝઘડો છો ભારે થઈ ગયો.
હા ઓય
હડો હડો હવે ઘેર હડો, હવે રળા વેરાઈ દો, બખાડો
લડો.
હાડો
જો હવે ખાઈ
કર્યા વગર હડો.
લ્યો.
જાજો.
આ મારો બનાસકોઠો આ.